તો નૈઋત્યના ચોમાસાને લઈને પ્રોફેસર ચિરાગ શાહની આગાહી સામે આવી છે. રાજ્યમાં 25 જૂન પછી રાજ્યભરમાં ચોમાસું સક્રિય થશે. મોન્સૂન બ્રેકના કારણે ચોમાસું આગળ નથી વધ્યું. હાલમાં ચોમાસું દક્ષિણ ગુજરાતમાં અટકાયું છે, જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી પણ ચોમાસું અટક્યું છે. રાજ્યમાં વરસાદની ઘટ ચિંતાનો વિષય છે તેવું નિવેદન પણ ચિરાગ શાહ દ્વારા આપવામાં આવ્યું.
જે ચોમાસું જે પ્રોપર નૈઋત્યનું આવી ગયું છે નવસારી સુધી, હવે નવસારીથી આગળ નથી વધી રહ્યું. એની પાછળનું મુખ્ય એક કારણ એક જ છે કે અત્યારે મોન્સૂન બ્રેક લાગ્યો છે અને મોન્સૂન બ્રેકના લીધે જનરલી આપણે અત્યારે સિસ્ટમ જોઈ રહ્યા છે કે લગભગ આપણે અમે તો 4થી 5 દિવસનું અનુમાન કર્યું, પણ આજે લગભગ સાતમો આઠમો દિવસ છે કે હજુ સુધી મોન્સૂન પ્રોપર તેની આગળ વધી રહ્યું નથી. તો એની પાછળનું રીઝન એક જ છે કે આપણું જે ગુજરાત છે એ અત્યારે અલ નીનોમાંથી લા નીનામાં કન્વર્ટ થઈ રહ્યું છે. એટલે એ બેની વચ્ચેનો જે ટ્રાન્ઝેક્શન ટાઈમ હોય, એ બેની વચ્ચેની જે રચના હોય, એની અંદર ઘણી ટાઈમે આ સમય લેતો હોય છે કે જેના કારણે આ મોન્સૂન બ્રેક લાગવાની પરિસ્થિતિ ઉદ્ભવ થતી હોય છે. 25 જૂન પછી આપણને પ્રોપર એક્ટિવ મોન્સૂન ગુજરાતમાં હાલના અમારા મોડલ પ્રમાણે, કે જે અમારું અનુમાન છે વૈજ્ઞાનિકોનું, એના પ્રમાણે જોઈએ કે 25 જૂનથી આપણા આખા ગુજરાતમાં દરેક જિલ્લાઓમાં આઇસોલેટેડ પ્લેસ સિવાયને છોડીને પણ બધી જગ્યાએ વરસાદ જોવા મળશે. તો પ્રોપર મોન્સૂન લગભગ બેસતા હજુ આપણે એક વીકની રાહ જોવી પડશે.